નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા તાલુકાના નવાગામ ખાતે તારીખ 24, 25 અને 26 ડિસેમ્બરના રોજ વેદાચાર્ય જિજ્ઞેશભાઈ શુક્લ સહિત 51 ભૂદેવોની નિશ્રામાં ત્રિદિવસીય પંચકુંડી maharudra yagna પર્વ યોજાયો.
મહિના કહેવા થાય
આ પર્વમાં ધરમપુરના જાણીતા ભાગવત કથાકાર પંકજ વ્યાસે ખાસ ઉપસ્થિત રહી આશીર્વદન પાઠવી ભગવત કાર્યનું મહત્વ સમજાવ્યું. આત્મકલ્યાણ, સૌનું કલ્યાણ અને સનાતન સંસ્કૃતિના જયઘોષની ભાવના સાથે નવાગામના યજમાન મોહનલાલ કુબેરદાસ જોશી પરિવાર આયોજિત આ યજ્ઞમાં પરિવારજનો ઉપરાંત મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
તત્વ તો છે, પણ એ વાસ્તવિકતામાં જયારે આપણે સંસારિક સ્વરૂપની વર્ણન કરું તો ભગવાન શંકરના જેવો આ સંસારમાં તમને બીજો કોઈ દેવ નહીં જડે. ફાનસ લઈને ગોતવા જાઓ ને તો આખા વિશ્વમાં મહાદેવ જેવો કોઈ દેવ નહીં મળે.
ભેગું મેં આપણું લઈ લેવાનું.
એનું કારણ મહાદેવની જેવી સરળતા, મહાદેવની જેવી સજ્જનતા, મહાદેવની જેવી કરુણતા, મહાદેવજીના જેવા જે ગુણો છે એવો દેવ કોઈ તમને નહીં મળે.
આપણું નહીં આવે કેમેરા હું તો કરી દે ને.
સરળતામાં તમે જુઓ, સરળમાં સરળ દેવ આ સંસારમાં કોઈ હોય તો મહાદેવ. રહેવાનું ઓટલા ઉપર, કોઈ દરવાજાની જરૂર નહીં, બારણાની જરૂર નહીં, કોઈ વસ્તુ નહીં. અને મહાદેવના મંદિરમાં કોઈ ચોરીનો ભય નહીં, કારણ કે બાપો બેઠો હોય એનાથી તો હું બધા દર્શન કરીને તલવટ કરવાના થાય, એને કઈ દેવાનું તો હોય.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.